તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે જાણવાના છે કે પીએમ સૂર્યઘર યોજનામાં કે આપણને શું શું વસ્તુ મળવાની છે અને હવે એક નવા અપડેટમાં કે હવે હાવ સસ્તા ભાવમાં પણ આપણને મળી જવાની છે. તો એની માલ પર આપણને શું શું વસ્તુ મળવાની છે અને કેટલા કિલોવોટનો પ્લાન્ટ આપણને મળવાનો છે અને એ કેટલા કિલોવોટનો પ્લાન્ટ કેટલા રૂપિયામાં આપણને મળવાનો છે, તો આજ આપણે એ જોવાનું છે. તો વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધાય પહેલાં. અને આવી યોજના આવશે તો આ ચેનલના માધ્યમ દ્વારા હું તમારી પાસે પોગાડી બધાય પહેલાં. જો કે અત્યારે 1 કિલોવોટની કિંમત 8,250 રૂપિયા કિલોવોટ સોલર પ્લાન્ટની, તો એની માલ પર આપણે બધી વસ્તુ એમાં ઇન્સ્ટોલેશન થઈ જશે. તો આપણે લઈ શકીએ 1 કિલોવોટથી માંડીને 10 કિલોવોટ સુધી. 10 કિલોવોટનો પ્લાન્ટ આપણે આપણા ઘર ઉપર લગાવી શકીએ. ચાલો આપણે જોઈએ કે હવે આપણને કેટલી કેટલી સબસિડી આમાં મળવાની છે. જો કે 8,250 રૂપિયામાં 1 કિલોવોટનો પ્લાન્ટ લાગી જશે. અને હવે આપણે જોવાનું છે કે આગળ આપણે કેટલી કેટલી આપણને સબસિડી આમાં મળવાની છે. તો ચાલો જોઈએ. તો માત્ર 8,250 રૂપિયામાં વસાવો 1 કિલોવોટ સોલર સિસ્ટમ સબસિડી સાથે. અને ગમે એ પ્રશ્ન હોય તો કમેન્ટ જરૂર કરજો. જો કે જલ્દી કરો ભાઈ. સબસિડી હવે આપણને કઈ રીતે મળશે? તો હવે માત્ર 8,250 રૂપિયામાં આપણને આ 1 કિલોવોટ સોલર પેનલ આપણને આપી દેવાની છે. સિસ્ટમ ઇન્સ્ટોલ કરો ને સબસિડી મેળવો. તો કે ઇન્સ્ટોલ સિસ્ટમ કરાવવા વગર આપણને સબસિડી મળવાની નથી. તો કે આપણે પહેલાં ઘરે સોલર પેનલ ઇન્સ્ટોલ તો કરાવવી જ પડશે. અને હવે આપણે જોઈએ છે, સરકારે આ વર્ષની શરૂઆતમાં પીએમ સૂર્યઘર મફત વીજળી, જો કે આ વખતે આપણને મફત વીજળી આપવાના છે, તો શરૂ કરી છે. આ યોજનાનો ઉદ્દેશ એ છે કે લોકો તેમના ઘરની છત પર, જો કે આપણા ઘરની છત હોય એની માથે આપણે આ સોલર પેનલ લગાવવાની છે. સોલર પેનલ લગાવે અને વીજળીના બિલમાં બચત કરે. જો કે આ આપણે સોલર પેનલ લગાવીશું તો વીજળીના બિલમાં બચત થવાની છે. આ યોજનાને હેઠળ તમે તમારા ઘરે 1 કિલોવોટથી 10 કિલોવોટ, આપણે આ એક સરસ આપ્યું છે, 1 કિલોવોટથી 10 કિલોવોટ. જો કે આપણે વીજળી બાળી પણ શકીએ અને એની આપણે આવક પણ લઈ શકીએ. સુધીની ક્ષમતાની સોલર પેનલ ઇન્સ્ટોલ કરી શકો છો અને સબસિડી મેળવી શકો છો. હવે કંઈ કરીશું નહીં તો આપણને સબસિડી મળવાની નથી ને મફત વીજળી પણ આપણને મળવાની નથી. જો કે 1 કિલોવોટથી 10 કિલોવોટ સુધીની આપણે પ્લાન્ટ લઈ શકીએ છીએ. તો હવે સરકાર નવી નવી યોજનામાં હવે આપણને સસ્તા ભાવે આ સોલર પેનલ આપવાના છે. તો નવી સોલર પેનલ યોજના શું છે? સરકારે આ વર્ષની શરૂઆતમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. જોકે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે લોકો તેમના ઘરની છત પર, જોકે આપણા ઘરની છતની માટે આ સોલર પ્લાન્ટ લાગી જશે. છત પર સોલર પેનલ લગાવે છે અને વીજળીના બિલમાં બચત કરે છે. હવે આપણા ઘરની છતની માથે સોલર પેનલ લાગી જાય અને એ વીજળીની આપણે બચત પણ થઈ જાય છે. તો આ યોજનાની હેઠળ તમને તમારા ઘરે 1 કિલો વોટથી માંડીને 10 કિલો વોટ સુધીનો પ્લાન્ટ આમાં મળવાનો છે. તો કે આપણે જે 1 કિલો વોટથી 10 કિલો વોટની ક્ષમતાની સોલર પેનલ ઇન્સ્ટોલ કરી દે છે. જો કે 1 કિલોવોટથી 10 કિલોવોટ સુધી, તો વધારે હોય 10 કિલોવોટ તો આપણે વધારે આમાં પૈસા મળશે. તો કે સૌર સબસિડી મેળવી શકો છો. અને સરકારે આ યોજનામાં 1 કરોડ ઘર, હવે આપણે 1 કરોડ ઘરમાં આ યોજના દેવાની છે. એનો લક્ષ્ય છે કે 1 કરોડ ઘરમાં આ સોલાર સિસ્ટમ લગાવી દેવાની છે. સોલાર પેનલ લગાવવાનું લક્ષ્ય છે. તો કે આ યોજનામાં દેશમાં પુનઃ પ્રાપ્તિ અને ઉર્જાનો ઉપયોગ, એટલે હવે આપણે ગ્રીન ઉર્જા વાપરવાની છે, જે દેશને સ્વચ્છ અને હરિયાળી ઉર્જા પ્રદાન કરશે. તો કે અત્યાર સુધી જે લાઇટ ઉત્પન્ન કરે છે એ કે કોયલાથી ઉત્પન્ન કરે છે, તો કે એ આપણે થોડું ઘણું તો પર્યાવરણને નુકસાન કરે છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધાય પહેલાં. તો ચાલો મળીએ નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય. અને ગમે એ પ્રશ્ન હોય તો કમેન્ટ જરૂર કરજો.